કચ્છમાં કંડલા ખારીરોહર ખાતે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડમાં ભૂકંપના કારણે ડીઝલ લીક થતાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનના પરિસરમાં આવેલી ફાયર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. જો કે તમામ ફાયર સિસ્ટમ એક્ટિવ કર્યા બાદ પણ આગ પર કાબૂ મેળવી શકાય તેવી સ્થિતિ નહોતી. આથી કચ્છ જિલ્લા વહીવટીતંત્રની મદદ માંગવામાં આવી હતી. વહીવટીતંત્રના અધિકારીઓ આ ઘટના સ્થળે દોડી ગયા હતા. કંડલા પોર્ટ તથા ઇફકોના ફાયર ટેન્ડર્સને જાણ કરાતા ગણતરીની મિનિટોમાં ટીમે આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. ઘાયલોને પ્રાથમિક સારવારથી લઈને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી કરાઈ હતી. જો કે કોઈપણ આકસ્મિક દુર્ઘટનામાં નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે રાજ્યકક્ષાની oil and chemical mock exercise તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ મોક ડ્રીલનું ઓફસાઇટ આયોજન કરવામાં આવ્યું હતું. આ આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોક ડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ખારીરોહર ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન ખાતે સવારે નવથી અગિયાર પચાસ કલાક સુધી યોજાયેલી મોક ડ્રીલનો મુખ્ય ઉદ્દેશ કોઈપણ પ્રકારની દુર્ઘટનામાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો હતો. વિશાળ દરિયાઈ સીમા ધરાવતા જિલ્લાઓમાં ઓઇલ અને કેમિકલ સંબંધિત દુર્ઘટનાઓના નિવારણ અર્થે ઓઇલ એન્ડ કેમિકલ મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આકસ્મિક આપત્તિની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા હેતુ હુમલાનો પ્લાન મોક ડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. મોકડ્રીલ બાદ ડીબ્રીફિંગમાં ઉપસ્થિત નાગરિકોએ મોકડ્રીલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવીને સમગ્ર મોકડ્રીલમાં ભાગ લેનારી તમામ એજન્સી તથા વહીવટી તંત્રની ટીમને અભિનંદન આપ્યા હતા. મોકડ્રીલનું જનરલ સુપરવિઝન તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીએ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહીને જરૂરી આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા. ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય અધિકારી શ્રી આર એચ સોલંકીએ મોકડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો.